કુંભ રાશિમાં મિથુન રાશિનું ગુરુનું વાર્ષિક ફળ કેવું મળશે તે બાબત ચર્ચા કરીશું. મિથુન રાશિમાં ગુરુ પાંચમા સ્થાનમાં આવે છે, જે સંતાન સ્થાન છે, માટે સંતાન માટે સારું ફળ આપશે. પુત્ર જન્મ થવાની પણ શક્યતા છે, તેમજ અભ્યાસ તેમજ શિક્ષણ બાબત સારો ફાયદો થવાની પણ શક્યતા છે. શેર સટ્ટામાં ખૂબ સારો લાભ થાય જો તમને આવડે તો. આખું વર્ષ શેર સટ્ટામાં લાભ થવાની પૂરી શક્યતા જણાય છે. ગુરુની પાંચમી દ્રષ્ટિ ભાગ્યસ્થાનમાં થાય છે. તમારું ભાગ્ય તમને પીઠબળ આપશે. ઘણા કામો એવા હશે કે થઈ જશે, તમને એમ થાય કે આ ક્યાંથી થશે, પણ તમારું ભાગ્ય જ તમને સપોર્ટ આપતું હોય છે. તેમજ ધર્મ બાબતના પણ પૂજા પાઠ, હવન જેવા કાર્યો ઘરમાં થવાની પૂરી શક્યતા જણાય છે. અને સાતમી દ્રષ્ટિ લાભસ્થાનમાં થવાથી મિત્રોથી લાભ થવાની શક્યતા છે. મિત્રો સાથે ધંધામાં પણ લાભ થઈ શકે છે, મિત્રોમાં ભાગીદારી પણ થઈ શકે છે. અને નવમી દ્રષ્ટિ દેહસ્થાનમાં, જ્યાં કુંભ રાશિના રાહુ મહારાજ બેઠા છે, તેની ઉપર થાય છે. જોકે રાહુ મહારાજને ગુરુ બહુ બળ નહીં કરવા દે, પણ છતાં રાહુ મહારાજ તો તેની અસર તો કરે જ છે. માટે દેહસ્થાનમાં રાહુ હોવાથી રોગ દવા સાથે દુઆ લેવાથી દરેક રોગ મટે છે. દવા લેવાથી ફાયદો નહીં થાય. નેગેટિવ એનર્જીની અસર તમારા શરીર ઉપર હશે. પેટમાં ગેસ, દર્દ, માથાનો દુખાવો જેવા રોગ થાય, પરંતુ કુળદેવીની બાધા રાખવાથી સારું થવાની શક્યતા જણાય છે. સાતમા સ્થાનમાં કેતુ પસાર થાય છે, જે પત્ની માટે સારો નથી. પત્નીની તબિયત બગડે, પત્ની સાથે વાદ વિવાદ ઊભા થાય, છૂટાછેડા જેવા સંજોગ ઊભા થાય, તેમજ પત્ની સાથે વિયોગ થવાના પણ શક્યતા જણાય છે. માટે સહન કરવું, વિવાદથી દૂર રહેવું. તેમજ ધની શનિ ધનસ્થાનમાં હોવાથી ધનની ખેંચ થવાની પૂરેપૂરી શક્યતા છે. ધન ક્યારે ઉડી જશે તમને ખબર નહીં પડે અને તમે વિચારતા થઈ જશો કે ક્યાં ગયું બધું ધન. માટે ધન બાબતમાં ધ્યાન રાખીને ખર્ચા કરવા. નોકરી ધંધામાં મુશ્કેલી ઊભી થાય, ટ્રાન્સફર થાય, બીજે રહેવાનું જવાનું પણ થઈ શકે છે. કુટુંબમાં વિવાદ ઊભા થઈ શકે છે. આંખની તકલીફ પણ ઊભી થઈ શકે છે. આંખની તકલીફ ઊભી થાય તો એક નાળિયેર નદીના વહેતા પાણીમાં પ્રવાહિત કરવું.
તેમજ 7 તારીખથી 7/6/25થી 28/7/25 શારીરિક તબિયત સાચવવી. પતિ પત્નીના ઝઘડા ઊભા થાય, ભાગીદારોમાં અસંતોષ ઊભો થાય, છૂટાછેડા જેવો પણ થઈ શકે છે, માટે ધ્યાન રાખવું. હવે આપણે ઉપાય બાબત વાત કરીશું. શનિના ઉપાય: બજરંગ બાણના દરરોજ પાઠ કરવા, જેથી તેથી તમારે ઘરની અંદર જે કંઈ નેગેટિવ એનર્જી હશે એ દૂર થઈ જશે. તેમજ અર્ગલા સ્તોત્રનો મોબાઈલમાં રોજ વગાડવું, 3 વખત વગાડવું, તેથી ઘરમાં નેગેટિવ એનર્જી દૂર થઈ જશે. તેમજ રાઈનું તેલ બાજરાના રોટલા ઉપર લગાવી કૂતરાને ખવડાવવું દર શનિવારે. તે સિવાય રાહુના ઉપાય આવે. રાહુ માટે ચાંદીનો ચોરસ ટુકડો ચાંદીના ચેઇનમાં ગળામાં પહેરવો અથવા હાથમાં ચાંદીનું કડું પહેરવું, ડાબા હાથમાં પહેરવું, જેનાથી રાહુની શાંતિ થવાની શક્યતા છે. તેમજ રાઈ તથા કોલસો 1 કિલો બુધવારને દિવસે નદીમાં અથવા ગટરમાં પ્રવાહિત કરવા. કેતુ 4 દિવસ સુધી બાવળિયા, કોલસા તથા લીચાર લીંબુ નદીમાં પ્રવાહિત કરવા. કાળા તલ, સફેદ તલના લાડવા ગણપતિને ધરાવવા. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.